નામદેવજી શું ભગવાનના ભક્ત થઈ ગયા નામદેવજી હો. નામદેવજી રોજ ભગવાનની પાસે જાય ને, ઘરેથી એની માતા એને સરસ મજાની ભગવાનને ધરાવવાની સામગ્રી તૈયાર કરી દે હો. પછી ભગવાન પાસે જાય ને, એટલે ભગવાન પાસે સામગ્રી ધરી અને એ હાથ જોડીને ઉભા રહી, પ્રભુ અમારે રોજ રોજ આ સામગ્રી અહીંયા લઈને આવો ને તો ઠંડી થઈ જાય પ્રભુ, એના કરતા કોક દી મારા ઘરે આવો ને, ઘરે આવો ને તો સરસ મજાની મારી માં છે ને એ સરસ મજાની ચૂલા ઉપર ગરમ ગરમ રોટલી તમને ખવડાવે, કોક દી તો ઘરે આવો. રોજ ભગવાનને કહે, કોણ? નામદેવજી, તમે રોજ મારા ઘરે આવો ને. એટલે તરત રોજ કહે ને, એટલે નામદેવજીને એક દી ભગવાને કીધું, આજે તારા ઘરે આવું, પણ એક મને તકલીફ ઈ છે. શું ખબર? તો કે મને આરામનો સમય જ નથી મળતો. તો એ કહે છે મને આરામનો સમય, અને ત્યાં સવારના 3 વાગ્યામાં મંદિર ખુલી જાય હો, ઘંટ વાગે 3 વાગ્યામાં ખુલી જાય અને રાત્રે કંઈક 10-11 વાગે બંધ થાય. તો એને એ કે વચ્ચે મારે આટલી કલાક તો આરામ જોઈએ ને. નહીં નહીં ભગવાન એક દી તો આવો. એટલે ભગવાન કે આવું ખરો, પણ એક શરત. શું ખબર? તારે મારી જગ્યાએ રહેવાનું, તો હું તારા ઘરે ગરમ ગરમ ભોજન કરાવું. મારે તમારે કે હા, પણ ભગવાન હું આ વેશમાં, હું તને મારો વેશ આપી દઈશ, ચિંતા કરમાં, તારે ઉભું રહે, પણ એક ધ્યાન રાખજે, સવાર પડે રાત્રે ભગવાન છે એને બોલાવી લીધો. કોને? નામદેવને હો. સવાર પડે 3 વાગે એટલે તરત જ ઘંટ વાગશે, ઘંટ વાગશે એટલે તારે સીધું એમને ઊભું રહી જવાનું, મારું રૂપ તને હું આપી દઉં છું, ચિંતા કરતો નહીં. પણ એક ધ્યાન રાખજે, આંખ ખોલવાની નહીં, ગમે એવો ઘંટ વગાડે ને આંખ નહીં ખોલવાની. પેલા વહેલું એ તરત જ શું કરશે? મંગલા આરતી ઉતારે. ત્યાં એ પંઢરપુરમાં શું કહે ખબર? મંગલા આરતીને કાકડા આરતી કહે. એટલે કે પેલા વેલી આરતી ઉતારશે. એ ભલે આખી રાતનો તું થાકી ગયો હોઈશ, બરાબર, તને નીંદર આવતી હશે, તોય ઘંટ વાગે એટલે જાગી જાજે, પણ આંખ નહીં ખોલવાની, નતર ઓળખી જશે લોકો. એ કે ભલે. પછી તને ભોગ લગાવશે, ભોગ લગાવશે એટલે માખણ મુખારવિંદ સુધી લઈ જશે. તને આખી રાતની ભૂખ લાગી હશે તોય તારે એ ખાવા નહીં માંડવાનું, નહીં તો ઓળખી જશે લોકો, ધ્યાન રાખજે. એ કે નહીં ખાવ પ્રભુ. પછી શું કહે? એ કે બધા લોકો તને પગે લાગવાની તૈયારીમાં બધા ભાગાભાગી કરતા હશે, એમાં આ જે પૂજારી છે ને એ તારા ઉપર સીધું દૂધ, ઠંડુ ઠંડુ દૂધ નાખજે, પછી દહીં, પછી ઘીત, પછી મધ, સાકર, એ બધું તારા ઉપર પધરાવશે, તને સ્નાન કરાવશે, તારે હલવાનું નહીં. એ કે નહીં હલું પ્રભુ. પછી કે સરસ મજાનો તને નવડાવશે, આવી ઠંડી લાગશે, ઠંડુ હશે તોય તારે હલવાનું નહીં. તો કે નહીં હલું. પછી કે ત્યાં એવો રિવાજ, પંઢરપુર એક જ જગ્યા એવી છે ત્યાં એવો રિવાજ છે કે ભગવાનને ભેટે.
એક એક વ્યક્તિ ભગવાનને એના ચરણમાં ભેટે, એટલે કે બધા તને ભેટવા આવશે. એ કે કાંઈ વાંધો નહીં. પછી બધાય પોતપોતાનું દુઃખ તારી પાસે રડશે, કોઈનું દુઃખ તારે આ માફ કરવાનું નથી, ધ્યાન રાખજે, એ બધું હું કરીશ, તારે કાંઈ કરવાનું નથી. એ કે ભલે, પણ બધાય બહુ દુઃખી હોય, એ ગમે એટલા દુઃખી હોય, બધા એ પોતાના કર્મથી દુઃખી હોય, તારે કાંઈ એમાં ડાપણ નથી કરવાનું, હે ને? એ કે ભલે કાંઈ નહીં કરું. પણ પછી એ કે ચૂપચાપ ઊભું રહેવાનું, હું તારા ઘરે જઈ આવું અને પછી તારા ઘરેથી આવું. તો એ કે ભગવાન આટલી બધી વાર મારાથી ઊભું નહીં રહેવાય, મારે ઊભું નથી રહેવું તમારી જગ્યાએ. એ કે નહીં, હવે તે કીધું એટલે તારે ઊભું રહેવું પડશે. ભગવાને ઊભો રાખી દીધા, ઊભો રાખી દીધા. ભગવાન ગયા એના ઘરે, નામદેવજીના ઘરે ભગવાન ગયા. ત્યાં તો એની માં એ પણ એકદમ ભગવાનની પરમ ભક્ત હતા. ભગવાન અરે પ્રભુ પ્રભુ આપ પધાર્યા, અરે જમવા આવ્યો છું. તમારો નામદેવ મને રોજ રોજ કહેતો હોય કે જમવા આવો, ગરમ ગરમ રોટલી, જલ્દી ગરમ ગરમ રોટલી બનાવો. અને એને તો સરસ મજાની ગરમ ગરમ રોટલી જમાડતા હતા, જમાડતા હતા. ભગવાન તો પાછા નટખટ તો છે જ, એને ખેલ કરવાની ઈચ્છા તો થાય જ. એટલે એ કે એક કામ કરો ને માં, હાલો ને, મારો નામ કેવો લાગે છે, મારો નામો કેવો લાગે, હાલો ને આપણે જોઈ આવીએ. ત્યાં જાય, પોતે પોતાનો વેશ કોઈને, ભગવાન ક્યારે આ માણસ જ એવા છે કે પોતે છતાં થાય કંઈક હોય તો એ કે આ મેં કર્યું, હે ને, હું કરું છું. પણ ભગવાન ક્યાંય જાહેર થવા માંગતા નથી. એટલે ભગવાન શું કર્યું, કાળી કામડી ઓઢી લીધી, કાંઈ દેખાય નહીં, ખાલી મોઢું જરાક દેખાય. એ કે હાલો માની ભેગા હો આવ્યા, મારો નામો કેવો લાગે છે, મારે જોવો છે એને. એટલે તરત ત્યાં મંદિરમાં આવ્યા, લાઈનમાં આજ ભગવાનની લીલા તો જો, પોતાના ભક્તના દર્શન કરવા માટે પોતે ભક્તોની સાથે લાઈનમાં ભગવાન ઉભા રહ્યા, લાઈનમાં ઉભા રહ્યો, દૂરથી જોવે અને નામદેવ અને ભગવાનની આંખો મળે એટલે તરત જ કે વાહ મારા નામા, એવો સરસ લાગે મારા વાઘા પહેરીને હો, એમ કરી હાથ ઊંચા કર્યા. કોણે? ભગવાને. એ ભગવાને હાથ ઊંચા કર્યા તો તમને શું વાંધો છે? હાથ ઊંચા કર્યા હો, હાથ ઊંચા કરી અને તરત જ એ મારા વાલા, મારા પ્રભુ, મારા બાપ નામા તને વારી જાઓ. જય જય શ્રી રાધે. આટલા બધા બેઠા છો, બરાબર અવાજ આવ્યો નહીં, જામી નહીં બરાબર. જય જય શ્રી રાધે.
વાહ વાહ. નામદેવ હસે હો. ઈ કે ભગવાન હવે હું થાકી ગયો, હવે પ્રભુ હવે લીલા બંધ કરો, હવે હું થાકી ગયો છું, તમે મારી. ઈ કે હું તને ભેટવા આવું, તું લાઈનમાં ઊભા છે હો ભગવાન, લાઈનમાં ઊભા. ઈ કે હું તને ભેટવા આવું છું. નહીં નહીં પ્રભુ મને પગે ન લાગતા. ઈશારો કરે હો, કોણ? નામા ઈશારો કરે, નામદેવ ઈશારો. નહીં નહીં પ્રભુ મને પગે. અરે નામદેવ આજ તો તને ભગવાન પોતાના ભક્તને પગે લાગે છે હો બાપ. દોડતા દોડતા આવ્યા, એના ચરણને પકડી લીધા હો ભગવાન, ચરણને પકડી લીધા. ત્યાં તો નામદેવની આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી હો. આહા.